હું ધર્મેશભાઈ વસાવા રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ અને આજે જે ઝઘડિયા જીઆઈડીસીમાં જ્યાં મીડિયા મારફતે અમારે જે આ ઇન્જરી આપવું પડે એનો કારણ એ છે કે ઝઘડિયા જીઆઈડીસી અહીંયા જે ડીસીએમ કંપની છે ડીસીએમ કંપની એ ડીસીએમ કંપની એટલી ડેન્જર કંપની છે કે ચોમાસાનો વરસાદનો લાભ લાભ જોઈને એ ગામડોની અંદર એ કોઈ એ એ સમય આવીને એવા સમય આ લોકો કેમિકલ વાળી પાણી અહીં ગાડી છોડે છે આપ દિવાલ ની અંદર જોઈ રહ્યા છો જો આ કેમિકલ વાળું પાણી પાણી દેખાય છે દિવાલ સાથે કાળું એકદમ ને આ સાઈડ વાઈટ છે એટલે આ ચોક્કુ સાબિત થાય છે કે ડીસીએમ વાળા એ ડીસીએમ કંપની વાળા જે છે એ ડીસીએમ કંપની વાળા એ જીઆઈએ અને જીઆઈએ અને બીજા લોકો ભી એના સેમ્પલ લઈ ગયા છે અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર હવામાં આ લોકો એ એ જોઈને હવા પણ બગાડે છે અને પાણી ને પાણીને પણ બગાડે છે અહીંથી આ જે કાસ્ટ જાય પાણીની કાસ્ટ એ કેટલા ગામોની ની અંદર પાણીનું કાસ્ટ જાય છે એ જીઆઈએ ને બી ખબર છે અને બીજા અધિકારીઓને બી ખબર છે તો આ લોકો એ આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં અમારે તો પર્યાવરણને ને બચાવવાનું છે પર્યાવરણને અમારા મૂંગા જાનવરો ક્યાં જશે અમે ક્યાં જઈશું એટલે એનું અમને બહુ એનો અમને ડર છે કેમ કે આ મણિપુર જેવા કરવા માંગે છે મણિપુર જેવું

અને અમારા બીજા બીજી કાસ્ટ ના સમાજના લોકો એ ભરવા દલાલો છે આદિવાસી ની કોઈ પડેલી નથી ને આવા પત્રકારો પત્રકારો સાચા આવે એને એને બીજા લોકો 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 જે છે એ પત્રકાર દબાવવા આવે છે એટલે એવું ચાલે અને પોલીસ ને પણ આગળ કરે છે આ લોકો જે અમારા જે જે જેવા લોકો આગળ બોલે તે લોકોને દબાવવાનો પ્રયાસ કરે છે પણ અમે આવું ચાલવા દેવાના નથી અમે સરકાર ને પણ ધ્યાન દોરે છે કે આવા ગુંડા તત્વો વાળા આવી કંપનીઓ વાળા જે ડીસીએમ જેવા લોકો

અને તાત્કાલિક ધોરણે ના બંધ થાય ટૂંક સમય ની અંદર અમે અહિયાં ધરણા પ્રદર્શન પણ કરવાના છીએ એવી મારી આ સરકાર ની ચેતવણી છે અને આ પણ ચેતવણી છે આ બંધ કરી દેવો જોઈએ તાત્કાલિક તાત્કાલિક ધોરણે જયા